નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિએ સુરતમાં પુષ્પાંજલિ સહ વંદના કાર્યક્રમ યોજાયો. ભારતની આઝાદીના જંગના પ્રખર લડવૈયા અને આઝાદ હિન્દ ફૌજના સ્થાપક નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે તા. ત્રેવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના રોજ સુરત મહાનગરપાલિકા દ્વારા ગોપીપુરા સુભાષ ચોક ખાતે વિશેષ પુષ્પાંજલિ સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માન મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ડે મેયર શ્રી ડો નરેન્દ્રભાઈ પાટીલ, શાસક પક્ષ નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, શાસક પક્ષના દંડક શ્રી ધર્મેશકુમાર વાણિયાવાલા, સાંસ્કૃતિક સમિતિ અધ્યક્ષા શ્રીમતી સોનલબેન દેસાઈ, વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, મ્યુનિસિપલ સદસ્યશ્રીઓ, મ્યુનિ અધિકારીશ્રીઓ, બાળકો તથા શહેરીજનોએ પુષ્પાંજલિ અર્પણ સાથે વંદના કરી હતી. H X twenty four news Gujarati સાથે બ્યુરો રિપોર્ટ.